Surat police ખાતાએ માનવતા અને સામાજિક જવાબદારીનું એક અનુપમ ઉદાહરણ પેદા કર્યું છે. દેલાડવા તળાવ પાસે ત્યજી દેવાયેલ માત્ર એક દિવસની બાળકીને પોલીસે ન સિર્ફ બચાવી, પણ તેને સ્વીકારીને તેનું નામ હસ્તી રાખ્યું. આ પ્રસંગે લોકોની સુરક્ષા કરવા ઉપરાંત Surat પોલીસની સંવેદનશીલતા અને સામાજિક ફરજની ભાવના પણ જોઈ શકાય છે. બાળકીના નામાંકરણ હસ્તી વખતે હૃદયસ્પર્શી દ્રશ્યો સર્જાયા. આ વિધિમાં Surat શહેર POLICE કમિશનર ખુદ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે આ પગલું ભરીને ખાતાની સામાજિક જવાબદારી અદા કરી. બાળકી હવે 24 કલાક મહિલા POLICE કર્મીઓની દેખરેખ હેઠળ અને સંભાળ હેઠળ છે, જ્યાં તેની સારી કાળજી લેવામાં આવી રહી છે. આ ઘટના ફક્ત Surat કે GUJRAT માટે જ નહીં, પરંતુ સમગ્ર દેશ માટે પ્રેરણાદાયક છે. તે સમાજમાં ફરજથી પર જઈ માનવીય મૂલ્યો અને સેવા ભાવનાનો સંદેશ આપે છે.
આજથી 6 દિવસ પહેલાં ડિંડોલી POLICE સ્ટેશન Surat શહેરના એના વિસ્તારમાં દેલાડવા ગામ આવે છે, ત્યાંથી સરપંચ શ્રી હાર્દિકભાઈ એના ફોન આવ્યા મારે POLICE પીઆઈ ઉપર કે તલાબના પાળા ઉપર જો એ કોઈ એકદમ તાજા જન્મેલી દીકરીના કોઈ રાત્રે 10 વાગે જો એ મૂકીને જતા રહે છે. તાત્કાલિક પોલીસની ટીમ પહોંચી જોઈએ, અમારી POLICE ગાડી પહોંચી, સાથોસાથ 108ને બી અમે લોકો તુરંત મેસેજ કરી દીધા હતા. જ્યારે અમારા POLICE મહિલા અમારી અધિકારીઓ પહોંચી ત્યાં જોઈએ, ત્યાં જોઈ કે એક દીકરી જો એ અને તુરંત તાજી જન્મેલી દીકરીને કોઈ મૂકીને જતા રહ્યા છે. રાત્રે 10 વાગે ઠંડી, ખૂબ ઠંડ પણ હતી જોઈએ અને આમાં છતાં જો દીકરી હતી હસતી હતી જોઈએ, તો એના સ્માઇલ જોઈને જોઈએ એના નામ બી અમે લોકો હસતી રાખ્યા જોઈએ અને તાત્કાલિક એના હોસ્પિટલ લઈ ગયા. હોસ્પિટલમાં એના સારવાર અને ચેકઅપ થયા જોઈએ, એકદમ સંપૂર્ણ હેલ્ધી, ડૉક્ટરશ્રી જણાયેલ કે હેલ્ધી દીકરી છે જો એ. અને પછી તુરંત સીડબ્લ્યુસી જો સેન્ટર છે, ચાઇલ્ડ વેલફેર સેન્ટર છે કતારગામમાં, ત્યાં એના મૂકવામાં આવેલા છે. અને આજે છઠ્ઠા દિવસ છે એના, તો દીકરીના આજે નામકરણ અને છઠ્ઠીને પૂજન બી ડિંડોલી POLICE સ્ટેશનના પ્રાંગણમાં અમારા POLICE પરિવાર અને અમારા મીડિયાના મિત્રો અને અમારા જો નગરજનોના પ્રેઝન્સમાં કરવામાં આવેલા અને નામ પણ હસ્તી રાખવામાં આવ્યા.